નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચ જંબુસરથી જંબુસર એપીએમસી દ્વારા 27,209 ક્વીન્ટલ તુવેરની ખરીદી કરાઈ. જંબુસર એપીએમસીના ઉત્સાહી અને ખેડૂતોના હિત અર્થે કામ કરતા ચેરમેન વનરાજસિંહ છત્રસિંહ મોરી, જેઓએ જંબુસર તાલુકાના ધરતીપુત્રોની ચિંતા કરી રાજ્ય સરકારમાં તુવેર ખરીદી સેન્ટર શરૂ કરવા પ્રયત્નો હાથ ધર્યા હતા, જેના ફળ સ્વરૂપે રાજ્ય સરકાર દ્વારા જંબુસર તાલુકાના ધરતીપુત્રોની તુવેર ખરીદી કરવા એપીએમસીમાં એનડી એગ્રો એજન્સીને કામગીરી સોંપવામાં આવી હતી. જેના અંતર્ગત જંબુસર એપીએમસી ખાતે તારીખ 15/4/2025થી 15/5/2025 સુધીમાં જંબુસર તાલુકાના 1017 ખેડૂતોની મળીને કુલ 27,209 ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી અને ધરતીપુત્રોમાં આનંદની લહેર જોવા મળી હતી. એક માસ દરમિયાન ટેકાના ભાવે ખરીદી કરાયેલ તુવેરની 70% જેટલા ખેડૂતોને રકમ ચૂકવવામાં આવેલ છે તથા 30% જેટલા ખેડૂતોને રકમ ચૂકવવાની બાકી હોય, જે સત્વરે ખેડૂતોને બાકી રકમ ચૂકવવામાં આવશે. આ સહિત આગામી તારીખ 1/6/2025થી જંબુસર તાલુકાના ધરતીપુત્રોમાં મગ ખરીદી શરૂ કરવામાં આવશે, જેની ખેડૂત મિત્રોએ નોંધ લેવા એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી દ્વારા જણાવાયું છે. રિપોર્ટર દિવાન ઇમ્તિયાઝ, SD news Gujarati, Jambusar, Bharuch.
હું વનરાજસિંહ છત્રસિંહ મોરી, એપીએમસી ચેરમેન, જંબુસર. જંબુસર એપીએમસી દ્વારા જંબુસર તાલુકાના ખેડૂતોની તુવેર ખરીદી અંગે રાજ્ય સરકારમાં તુવેર ખરીદી કરવા માટે માંગણી કરેલ હતી, જેથી રાજ્ય સરકાર દ્વારા ઇન્ડી એગ્રો એજન્સીને જંબુસર તાલુકાની તુવેર ખરીદીનું કામ સોંપવામાં આવેલ હતું, જે એજન્સી દ્વારા તુવેર ખરીદી તારીખ 15/4/25થી 15/5/25 સુધી જંબુસર તાલુકાના ટોટલ 1017 ખેડૂતો મળી 27,209 ક્વિન્ટલ તુવેર ખરીદી કરવામાં આવી હતી, જે 70% ખેડૂતોને જેટલા ખેડૂતોને રકમ ચૂકવવામાં આવેલ છે અને 30% જેટલા ખેડૂતોની રકમ ચૂકવવાની બાકી હોય, જે સત્વરે ચૂકવવામાં આવશે તથા આગામી મગ ખરીદી તારીખ 1/6/2025થી શરૂ કરવામાં આવશે, જેથી ખેડૂત મિત્રોએ નોંધ લેવી.